ઉપદેશ રાણા સહિત હિન્દુ નેતાઓને ધમકી આપવા મામલે વધુ એકને ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના નાંદેડથી પકડી પાડ્યો છે. પકડાયેલા શખ્સનું નામ શકીલ સત્તાર શેખ ઉર્ફે રઝા છે. આરોપી મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટીમોલ અને બિહારના મુઝફ્ફરપુરનો મોહમ્મદ અલી સાથે શકીલ શેખ સોશિયલ મીડિયાથી સંપર્કમાં હતો.
હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપવાના કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રીજા આરોપીને મહારાષ્ટ્રના નાંદેડથી ગિરફ્તાર કરીને સુરત લાવી હતી, જેને આજે કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે એના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દરમિયાન મૌલવી દ્વારા કથિત રીતે ધમકી આપતા વિડીયોમાં સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણાને પણ શકીલ શેખે ધમકી આપી હતી. મૌલવીએ સોશિયલ મીડિયા પર કોમેન્ટ કરી હતી, જે કોમેન્ટમાં શકીલ શેખે મેસેજ કર્યો હતો, જે મેસેજ આધારે મૌલવી અને મોહમ્મદ અલીના સંપર્કમાં આવ્યો હતો. પછી એકબીજાનો મોબાઈલ નંબર આપી વોટ્સએપ ગ્રુપ બનાવ્યું હતું. અત્યાર સુધીમાં ક્રાઇમ બ્રાન્ચે મૌલવી સહિત ત્રણની ધરપકડ કરી છે. કઠોરના મૌલવીનો સાગરીત એવો બિહારના મુઝફ્ફરપુરના મોહમ્મદ અલીને બોગસ ડોક્યુમેન્ટ બનાવી તેના આધારે નેપાળની નાગરિકતા મેળવી લીધી હતી. મોહમ્મદ અલીએ નેપાળી નાગરિકત્વ મેળવી તે પાકિસ્તાન પણ ગયો હોવાની આશંકા ક્રાઇમ બ્રાન્ચને લાગી રહી છે. મોહમ્મદ અલીના મોબાઈલમાંથી ચાલીસથી વધુ મોબાઈલ નંબરો પાકિસ્તાનના મળી આવ્યા છે. હાલમાં ક્રાઇમ બ્રાન્ચે તેની પાસેથી નેપાળના કેટલાક ડોક્યુમેન્ટો અને આધાર કાર્ડ પણ કબજે કર્યા છે. આરોપી મોહમ્મદ અલીના પિતાની નેપાળમાં કાપડની દુકાન છે. ક્રાઇમ બ્રાન્ચે મોહમ્મદ અલીને કોર્ટમાં રજૂ કરતા બાર દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. આજે મોહમ્મદ અલીની પૂછપરછ કરવા માટે સેન્ટ્રલ આઈબી, એનઆઈએ, રો, એટીએસ સહિતની સુરક્ષા એજન્સીઓ સુરત આવશે. આના સહિત એનઆઈએ સહિતની એજન્સીઓ શકીલ સત્તર શેખની પણ પૂછપરછ કરી શકે છે.